બ્રહ્માસ્ત્રની વાત આવે, અગ્નિ અસ્ત્રની, આપણે ramayan અને mahabharat જોતા હતા ત્યારે ઘણી વખત અગ્નિ અસ્ત્ર છોડવામાં આવતો હતો, ચાહે ભગવાન શ્રી ram દ્વારા, લક્ષ્મણ દ્વારા અથવા તો રાવણ પક્ષે રાવણો દ્વારા છોડવામાં આવતું હતું. આ અગ્નિ અસ્ત્ર શું છે, બ્રહ્માસ્ત્ર શું છે? એ આજનું જેમ અણુબોમ્બ કહેવાય છે એવું એ બ્રહ્માસ્ત્ર છે કે શું છે એ લોકોને જાણવું, કારણ કે અણુબોમ્બ તો જ્યાં પડે ત્યાં ઘણા બધા લોકોનો વિનાશ કરે, તો અણુબોમ્બથી બ્રહ્માસ્ત્ર ક્યાં અલગ પડે છે, શું છે એની ખૂબી? આ બધી બાબતો જાણવા માટે હું ચેતનભાઈને, જાણીતા જ્યોતિષીને અભ્યાસુ છે, એમની હું વિનંતી કરીશ કે આપણને ખાસ એ બાબતમાં માર્ગદર્શન આપે. સૌથી પહેલાં તો આવા અસ્ત્રો શું કહેવાય અને કેટલા પ્રકારના હોય છે, પહેલો સવાલ લોકોને સહજ રીતે આ પૂછવાનું મન થાય.
હવે જો આપણે પુરાણોની વાત કરીએ, આપણા શાસ્ત્રોની વાત કરીએ કે સીધે સીધી આપણે વાત કરી દઈએ કે ભાઈ આ અસ્ત્રો કેવા અને શું, જે આપણે વાત કરી કે કેટલા પ્રકારના હોય છે એ બિલકુલ જરૂરી જાણવાનું છે.
હમ
Brahmastra movie આવી ગયું એટલે શું આપણે બધું જાણી લીધું બ્રહ્માસ્ત્ર વિશે? ના, બિલકુલ નહીં. આ વાત બિલકુલ અહીંયા ધ્યાનથી સાંભળી લો કે મૂવી બનાવવા વાળાએ સો, બસો, ત્રણસો કરોડ કદાચ ખર્ચ્યા પણ છે, પણ એ ગૂગલ જોઈ, ગૂગલની એડ કદાચ એમણે બહુ જોઈ લીધી છે. જો જાનના હે વો ગૂગલ સે પૂછો સબ જવાબ મિલેગા. એટલે ગૂગલ જોઈ એમણે બ્રહ્માસ્ત્ર બનાવી દીધું છે. એટલે જેણે કથા લખી છે એણે કઈ પણ રીતે લખી હોય, અસલી બ્રહ્માસ્ત્ર શું છે ને અહીંયા એમાં કઈ જ વાત નથી, ખાલી આપણને મનોરંજન મળે છે. જે લોકોને આપણી જે આપણો ઇતિહાસ છે, જે આપણો ધર્મ છે, જે આપણા ગ્રંથો પુરાણોની વાત છે, તે આપણને ખરેખર આપણને કોઈએ કહી નથી. બહુ બધી કથાઓ ચાલે છે, એકની એક વાતો રિપીટ કરી ભજન મંડળી ચલાવી અને કથા પૂરી કરાય છે, પણ હકીકત શું છે એ જણાવાતી નથી. આજે આ વાત આપે આ બ્રહ્માસ્ત્રની છેડી જ દીધી છે. આ પિક્ચર આવી એટલે આપણે આ વાતને અત્યારે કરીએ છીએ. હું આજે એ જણાવી દઉં કે કેટલી બધી ખામીઓ છે આપણને જે જાણવા નથી મળીને મૂવી દ્વારા આપણા મનમાં આપણા બાળકો પણ ખોટી માન્યતાઓ પકડી લે. આવું કોઈ બ્રહ્માસ્ત્ર નથી. બ્રહ્માસ્ત્ર અસલી ગજબનું છે. પહેલા તો આપણે એ જાણવાનું કે અસ્ત્રો છે શું. બધા દિવ્ય અસ્ત્રો કહેવાય. કેટલા પ્રકારના હોય તો કે અગ્નિ પુરાણ એવું કહે છે. આપણા અનેક પુરાણોમાં ઉલ્લેખ છે. આપણે અહીંયા વાત અગ્નિ પુરાણથી કરીશું. અગ્નિ પુરાણ એવું કહે છે કે પાંચ પ્રકારના દિવ્ય અસ્ત્રો હોય. એ પાંચે પ્રકાર અલગ અલગ કામ કરે છે. બધા અસ્ત્રો કઈ અલગ કામ નથી કરતા. તો કે પાંચ પ્રકાર કયા છે? પહેલો પ્રકાર એમાં એ છે કે યંત્ર મુક્ત અસ્ત્ર. યંત્ર મુક્ત અસ્ત્ર એટલે એનો મતલબ એવો થયો કે કોઈ પણ યંત્ર દ્વારા છોડાય છે.
તેવા અસ્ત્રને યંત્ર મુક્ત અસ્ત્ર કહેવાય છે. જેમ આપણે તીરથી છોડીએ કે અન્ય કોઈ સાધનથી છોડીએ તેને યંત્ર મુક્ત અસ્ત્ર કહ્યું છે. તે ડાયરેક્ટ આવી રીતે વપરાય છે. નંબર ટુ એવું કહ્યું છે કે ભાઈ પાણી મુક્ત અસ્ત્ર. એવું કહે છે કે હાથ વડે જેને ફેંકીએ અને જે અસ્ત્ર બની જાય તેને પાણી મુક્ત અસ્ત્ર કહ્યું છે. ત્રીજો પ્રકાર કયો છે મુક્ત સંધારિતા અસ્ત્ર. એક ત્રીજો પ્રકાર અગ્નિ પુરાણ એવું કહે છે કે આ અસ્ત્ર મુક્ત સંધારિકા કહેવાય છે. આ અસ્ત્ર એવું છે કે જેને ફેંકી શકાય અને પાછું પણ લઈ શકાય છે. એ રીતે ફેંક્યું હોય એ જ રીતે આપણે તેને પાછું લઈ શકીએ. ચોથું છે મુક્ત અસ્ત્ર. આ મુક્ત અસ્ત્ર શું છે? તો કે તેને ફેંકવાની કોઈ જરૂર નથી, હાથથી કે કોઈ પણ રીતે ફેંકવાનું નથી, કોઈ પણ શસ્ત્રથી નથી ફેંકવાનું. તો કે મુક્ત અસ્ત્ર શું? તો કે મનની ગતિથી છોડવાનું છે. આંખોના ઈશારે છોડી શકાય છે, અંતરના મનથી છોડી શકાય છે અને તેની ગતિને નિયંત્રિત કરી શકાય. એનું નામ શાસ્ત્રમાં આપ્યું છે, આપણા અગ્નિ પુરાણે એવું કહ્યું છે, તેને મુક્ત અસ્ત્ર કહ્યું છે અને ઈચ્છાઓથી તેને છોડી શકાય. આવું એ ગજબનું અસ્ત્ર છે. અને પાંચમું અસ્ત્ર જે કહ્યું છે, જેને કહ્યું છે બાહુ યુદ્ધાસ્ત્ર. એટલે સામ સામે લડવાનું હોય એ આપણે એકદમ બે પાંચ ફૂટની દસ ફૂટની નજીક આવી ગયા કે બહુ બહુ તો સો મીટર પચાસ મીટર, ત્યારે એ અસ્ત્રો સામ સામે ફેંકી અને લડાતા હતા.
ગદા
એવા અસ્ત્રો ગદા શસ્ત્ર છે. અહીંયા વાત છે દિવ્ય અસ્ત્રોની, એવા પણ અલગ અલગ દિવ્ય અસ્ત્રો છે. આગળ વાત નીકળી તો આપણે એ પણ કરીશું ક્યારેક. હવે અહીંયા ખાલી આપણે એટલે આ પાંચમો પ્રકાર છે કે જે આપણે બાહુથી હાથ વડે આપણે નજીકમાં હોય ને પ્રહાર કરી શકીએ અને એ અસ્ત્ર એનું કામ કરે.
કરે.
હવે આવી રીતે આ શાસ્ત્રોમાં અસ્ત્રોની વાત કરી છે.
ચેતનભાઈ, સૌથી ખતરનાક બ્રહ્માસ્ત્ર દુનિયામાં કયું? આ મુદ્દો ઉપર હું પછી કાર્યક્રમની સમાપ્તિ બાદ દર્શક મિત્રોને હું એમને મનમાં મંથન કરી દે એ પ્રકારનું હું કહીશ. ચેતનભાઈ, સૌથી પહેલા તો જણાવો કે બ્રહ્માસ્ત્ર એટલે અસ્ત્રો કેવી રીતે ચાલે કે ચલાવી શકાય? કારણ કે અસ્ત્રો ચાલે અને ચલાવી શકાય એ વિશેની માહિતી લોકોને ખૂબ જરૂરી છે.
હા, હવે જે આપણે પ્રાચીન જે આપણા અસ્ત્રોની વાત કરી છે, અહીંયા જે આપણને અસ્ત્રો દેખાય છે, હવે અસ્ત્રો ચાલે કઈ રીતે ને ચલાવી કઈ રીતે શકાય? તો કે કે ભાઈ કેવી રીતે ચાલે? તો કે આ પાંચ પ્રકાર હતા એ તો બરોબર છે, પણ આ સ્ટાર્ટ કઈ રીતે થાય? કે એવી આ ચલાવવા માટે ખાસ એવું કહ્યું છે અગ્નિ પુરાણમાં કે આ કેવી રીતે કામ કરે છે. તો કે એવું કહ્યું છે શાસ્ત્રમાં, મનની શક્તિથી. આ અસ્ત્ર પહેલા પહેલી વાત અહીંયા કરી છે કે મનની શક્તિથી, ચલાવનારની શક્તિ અને ઉર્જાથી, યંત્રના દેવી દેવતાની શક્તિથી. એ યંત્રના દેવી દેવતાની તમારી ઉપર કેટલી કૃપા છે એ શક્તિ. અને ખાસ એક એવી વાત કરી છે કે આ દરેક કોઈ પણ અસ્ત્ર હોય તેનો એક ગુપ્ત દિવ્ય મંત્ર હોય. એ મંત્ર આ ચારે વસ્તુ બરોબર ભેગી થાય તો જ આ અસ્ત્ર ચાલે. આમાંથી એક પણ વસ્તુ ના હોય તો આ અસ્ત્ર ચાલતું નથી. એટલે આવી રીતે કામ કરે છે આ દિવ્ય અસ્ત્રો. આ બધું ભેગું થાય ત્યારે તે અસ્ત્ર જાય અને છૂટે અને પોતાનું કામ કરે. એક ખાસ વાત અહીંયા બીજી કહી છે શાસ્ત્રમાં કે શું દરેક બ્રહ્માસ્ત્ર જેની જોડે હોય એ બધાનું અસ્ત્ર એક જ ટાઈપનું કામ કરે? તો કે ના. શાસ્ત્ર એવું કહે કે ચલાવનાર, એ સંધાન કરનાર જે વ્યક્તિ છે એની કેટલી ઉર્જા છે, એની કેટલી શક્તિ છે, અનુસાર એનું કામ કરે. એનું એ જ બ્રહ્માસ્ત્ર સમજો કે બાર ગૌ સુધી બધાનો વિનાશ કરી દે અને એનું એ બ્રહ્માજી છોડે તો સમગ્ર સૃષ્ટિનો વિનાશ થઈ જાય. એટલે છોડવા વાળાની શક્તિ ઉપર બહુ મોટો આધાર છે. આ બધા અસ્ત્રો ભૂતકાળમાં પ્રયોગ થયેલા છે, આપણા ઇતિહાસમાં પ્રયોગ થયેલા છે. એટલે સંપૂર્ણ વિનાશ થાય તેવા તેની શક્તિઓ છે, પણ એણે સંપૂર્ણ વિનાશ એટલે નથી કર્યો, ચલાવનાર જે માનવ હતો તેની જેટલી શક્તિ હતી ને એટલું એણે કામ કર્યું છે. આ જ વસ્તુ અહીંયા આપણે જાણવાની છે. અને આ જ વસ્તુ શસ્ત્ર અસ્ત્ર કંઈ પણ વાપરવાની જે ટેકનિક છે એ આપણે કોઈ પણ ગેમ હોય, બાળકો રમે છે, જેની માસ્ટરી હોય ફાસ્ટ રમે છે, જેની માસ્ટરી નથી એ સ્લો રમે છે, ચાહે હાઈ સ્પીડ કાર ચલાવવાની હોય કે કંઈ પણ હોય. એટલે મેન વાત અહીંયા એ છે કે ચલાવનારની શક્તિ અનુસાર આ બધું યંત્રોની જેમ અસ્ત્રો કામ કરે છે.
બેટ હોય પણ કોના હાથમાં છે એ ખેલાડીની ઉપર વાત છે કે વિરાટ કોહલી પાસે હોય ત્યારે અલગ હોય, સૂર્યકુમાર પાસે હોય તો અલગ હોય, અને કોઈક નવો શીખાઉ ક્રિકેટર હોય તો એના હાથમાં બેટ હોય છે, પણ એની એની કેપેસિટી પ્રમાણે એ કામ કરતું હોય છે.
હમ એ બહુ મોટી વાત છે. સાચી વાત છે, સાચી સાચી.
બ્રહ્માસ્ત્ર શાસ્ત્રો અનુસાર શું છે ખરેખર અને ખાસિયતો અને કોને બનાવ્યું?
જો બ્રહ્માસ્ત્રની આપણે વાત કરીએ, કદાચ આજે આપણે આખી પૂરી વાત નહીં કરી શકીએ, એટલે આજે એટલું તો જણાવી દઈએ કે બ્રહ્માસ્ત્ર છે શું. બ્રહ્માસ્ત્રની બીજી વિશેષતાઓ આપણે આગલા એપિસોડમાં કરીશું. નેક્સ્ટ એપિસોડમાં અગ્નિ અસ્ત્રની પણ વાતો આપણે નેક્સ્ટ એપિસોડમાં કરીશું. આજે હું એટલું જણાવી દઉં,
તો એક કામ કરે કે બ્રહ્માસ્ત્ર વિશેની વાતનું એક ટિપ્સ એમને આપી દો ખાસ દર્શક મિત્રો.
અરે બહુ મજા આવે એવી જોરદાર વાત કહી દઉં કે બ્રહ્માસ્ત્ર ખરેખર શું છે. આ બધા જે બતાવે છે ને એ બ્રહ્માસ્ત્ર નથી. તો કે અસલી બ્રહ્માસ્ત્ર શું છે? અહીં દેખાય છે તેવું ચોક્કસ છે. એમ કે છે કે બ્રહ્માસ્ત્ર રચ્યું કોણે? તો કે સૃષ્ટિના રચયિતા બ્રહ્માજીએ રચ્યું છે. આ બ્રહ્માસ્ત્ર હકીકતમાં બ્રહ્માસ્ત્ર ઉપર આપણે જો પૂરી વાત કરીએ તો એક કલાક ખાલી એની જો વાત કરું તો બ્રહ્માસ્ત્રની વાત પૂરી થાય નહીં. એટલું બધું આપણા પુરાણમાં જ જણાવ્યું છે.
એટલા બધા ઇતિહાસના દાખલા છે, એટલા બધા લોકો પાસે એ ઉપયોગ કર્યા તેની વાતો છે. આપણે ક્યારેક કરીશું. અત્યારે ખાલી આ બ્રહ્માસ્ત્ર એવું કહે છે કે બ્રહ્માસ્ત્ર બ્રહ્માજીએ રચ્યું છે અને તે તેમના દ્વારા જ પ્રાપ્ત થઈ શકે, એમની કૃપા થાય તો જ. અહીંયા બ્રહ્માસ્ત્રમાં જે આપણને કમળ આકારનું દેખાય અસ્ત્રની શરૂઆતમાં, એ એક કમળની અંદર બ્રહ્માજી બિરાજિત હોય, એમની શક્તિ બિરાજિત હોય, એમનું એક મુખ હોય, કહેવાય છે એનું નામ છે બ્રહ્માસ્ત્ર. બ્રહ્માસ્ત્ર એ અસ્ત્ર છે કે બ્રહ્માજીના કવચને ભેદી શકે. આ ક્યાંય આજ સુધી કોઈએ નહીં સાંભળ્યું હોય. અંદર એવું કહ્યું છે કે બ્રહ્માજીના કવચને ભેદી શકે તેવું ગજબનું અસ્ત્ર બ્રહ્માજીએ બનાવ્યું છે. બ્રહ્માજીનું કવચ કેવું હોય? એવું કહે છે કે આપણું કવચ આપણું શરીર છે ને, એવું બ્રહ્માજીનું શરીર એમનું કવચ છે. જો બ્રહ્માજીનું અસ્ત્ર બ્રહ્માજીને નુકસાન કરી શકે, આપણી સ્કિનની અંદર કોઈ દાખલ થાય આજનું અસ્ત્ર તો એ આપણને ભેદી શકે છે, એવું બ્રહ્માજીના કવચને ભેદી શકે, તેનું નામ છે બ્રહ્માસ્ત્ર. ક્યાંય નહીં જાણ્યું હોય તો કે કેમ એટલો બધો મહિમા એનો છે કે બ્રહ્માજીનું કવચ આપણાથી ખરબો અરબો નહીં, જેટલા મીંડા લગાવીએ ને પછી બી એ ના તૂટે એવું હોય છે. કેમ? તો કે કે આપણું જે વાત કરીએ છે ને, આપણું કવચ એવું છે, આપણું સિત્તેર એસી સો વર્ષનું આયુષ્ય છે, આપણું કવચ એની મેળે ખરી પડે, આ શરીર એની મેળે કવચ આપણું પતી જાય વિના અસ્ત્ર શસ્ત્ર. બ્રહ્માજીનું કવચ એવું છે કે એક કલ્પ પૂરો થાય ને, એક કલ્પ કરોડો કરોડો અરબો ખરબો વર્ષે એમનો એક જ દિવસ થાય. એ કવચ એવું છે કે એમનો એક જ દિવસ થાય. હવે કવચ કેટલું સોલિડ હશે એની કલ્પના આપણે કરીને જો એના છેદ કરી શકે, એનો વિનાશ નહીં, એનો છેદ કરી શકે એવું બ્રહ્માસ્ત્ર બનાવ્યું છે. હવે બ્રહ્માજીના કવચને ભેદી શકે તો એ સૃષ્ટિ ઉપર કઈ ટકે નહીં. પણ કેટલું એ અસર કરે તો ચલાવનારની શક્તિ અનુસાર. અર્જુન ચલાવે તો એની શક્તિ, કર્ણ ચલાવે તો એની શક્તિ, વિશ્વામિત્રજી ચલાવે તો એમની શક્તિ, રામ ચલાવે તો એમની શક્તિ. એટલે એ જે તે વખતે જે યોદ્ધામાં જેટલી શક્તિ હોય એના અનુસાર એ નુકસાન કરી શકે હોય એકનું એક. બ્રહ્માસ્ત્ર એક એવું અસ્ત્ર છે કે જેને ચલાવનાર, જેને સંધાન કરનાર એને રોકી શકે, એને પાછું વાળી શકે, આ બધું કરી શકે. એટલે મેં કહ્યું કે એ આપણે પાંચ પ્રકાર બતાવે ને, એ મનની શક્તિથી બી નિયંત્રણ થાય છે ચલાયા પછી બી. આ બધું તેની એક ખૂબીઓ છે, બહુ વિશાળ તેની વાતો છે. આપણે આગળ એપિસોડમાં જણાવીશું, નેક્સ્ટ એપિસોડમાં. એટલે બ્રહ્માસ્ત્ર એક આવું ગજબનું અસ્ત્ર છે.
આ સૃષ્ટિની રચના થઈ ત્યારે દરેકને ઈશ્વરે એક બે ખૂબીથી બ્રહ્માસ્ત્ર આપેલું છે. યાદ કરો કે Mahabharat જો એ જીભ ન ચલાવી હોત, જીભ એક મોટું બ્રહ્માસ્ત્ર છે, અંધે કા પુત્ર અંધા અને mahabharat સર્જાયું. કઈ કઈ વચનો ના માગ્યા હોત અને વચનો વચનો મુજબ એને માગ્યું ના હોત તો એ જીભ હતી. જીભ એનું એ એવું જબરજસ્ત અસ્ત્ર છે કે તમે એમાં સર્જન પણ કરી શકો, કોઈ કવિતા પણ રચી શકો, કોઈ તમે શ્લોક પણ રચી શકો છો, બોલી શકો છો, ભગવાનનું નામ લઈ શકો છો અને એ જ અસ્ત્રથી યુદ્ધ થાય એવો સંજોગો પણ પેદા કરી શકો છો. આનો ઉપયોગ એમ કહે છે કે પાણી અને વાણી બંને ફિલ્ટર કરીને વાપરવા, નહીં તો એ વિનાશ કરી શકે છે.
બહુ સાચી વાત છે.
જી
આની ઉપર હું એક લાઈન એ પણ કહી દઉં, બ્રહ્માસ્ત્ર કેમ રચાયું? તો જે આપ કહો છો ને, યોગ્ય ઉપયોગ કરવા, કે લોકોને બચાવવા રચાયું છે, કોઈને ખતમ કરવા નથી રચાયું.
જી
એની પણ આપણે આગળ વાત કરીશું. ખરેખર આપણે જીભ પણ કોઈનું સારું થાય એના માટે વાપરવી જોઈએ અને આશીર્વાદ આપવા.
બિલકુલ, આશીર્વાદ આપવા માટે, શ્રાપ આપવા માટે નહીં.
ચોક્કસ.
જી, અહીં ચર્ચાનું સમાપન કરીએ છીએ.